ઉપલેટામાં આશાપુરા ગ્રૂપ દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ વોર્ડ નંબર ત્રણના તમામ વિસ્તારોમાં મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરાયું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ આશાપુરા ગ્રુપ દ્વારા અવારનવાર તહેવારો જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈ ગરીબ પરિવારોમાં ફરસાણ તેમજ મીઠાઈ વિતરણ કરવામાં આવી હતી. આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ સહિતની અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરાય છે, ત્યારે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ, મેડિકલ સહાય જેવી સામાજિક પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા હોય અને હજુ પણ ગરીબ લોકોને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ વોર્ડ નંબર ત્રણના સોનલનગર, ચુનારવાસ, જડેશ્વર તેમજ વાડલા રોડ તેમજ તમામ વિસ્તારોમાં પાંચસો કિલો મીઠાઈ અને પાંચસો કિલો ફરસાણના ફૂડ પેકેટની કીટો વિતરણ કરવામાં આવી હતી, જેથી નાના અને ગરીબ લોકોને પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીથી તેઓ વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે.
ચંદ્રપાલસિંહ રણુભા જાડેજા, સદસ્ય શ્રી, વોર્ડ નંબર ત્રણ, ઉપલેટા નગરપાલિકા. આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ, જરૂરિયાતમંદ દર્દીઓને આર્થિક સહાય તેમજ અનેક પ્રજાસત્તાક દિવસની ઉજવણી જેવા અનેક કાર્યક્રમ કરવામાં આવે છે. આજ રોજ એના ભાગરૂપે વોર્ડ નંબર ત્રણના સ્લમ વિસ્તાર જેવા કે જીનમીન ચોક, જડેશ્વર નગર, વાડલા રોડ, ખાખીજાડિયા રોડ ઉપર આવેલ ચુનારવાસ તેમજ ફિલ્ટર પ્લાન્ટની આજુબાજુમાં રહેતા સ્લમ પરિવારોને મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં અંદાજિત પાંચસો પરિવારોએ તેનો લાભ લીધો.